આ તો સોરઠ હમારી જગ જૂની અને આ તો ગઢ જૂનો ગિરનાર, એના હાવજણા હેંજણ પીવે, એના નમણા નર ને નાર, એવી આ સોરઠની ભૂમિ મિત્રો. અને સોરઠની ભૂમિ ઉપર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું સંપૂર્ણ ગિરનારની લીલી પરિક્રમા બે હજાર ચોવીસનું મહત્ત્વ અને સંપૂર્ણ રૂટ સાથે આ પરિક્રમા આ વિડીયોમાં આપણે નિહાળીશું. તો દરેક મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આ સુંદર મજાની સફરમાં આપ સૌ વર્ચ્યુઅલ રીતે જોડાઈ રહેજો. તો જોઈ શકો છો આ રુદ્રેશ્વર ભારતીનો ગેટ, જે ભારતી આશ્રમ, અહીંયાથી આમ તો વિધિવત રીતે પરિક્રમાની શરૂઆત થતી હોય છે અને આ રૂટ દ્વારા તમે આગળ જશો એટલે અનેક ખાણીપીણીની ચીજ વસ્તુઓ પણ તમને મળી રહેતી હોય છે. તો ચાલો આપણે મેન જે રૂપાયતન ગિરનાર પ્રવેશ પરિક્રમા દ્વાર છે ત્યાં તમને હું લઈ જાઉં છું. જોઈ શકો છો તમે રસ્તામાં ઘણા બધી આવા સુંદર મજાનું તમને મનોરંજન મળે એવી સેવાકીય વૃત્તિ સાથે સાથે અહીંયા અનેક ભોજન ક્ષેત્રો, તો તમને અહીંયા જોઈ શકો છો એક સુંદર મજાનું અન્ન ક્ષેત્ર આવ્યું, ત્યાં તમને નાસ્તો પાણી કરાવી અને પછી આગળ તમને પરિક્રમામાં પ્રવેશ મળતો હોય છે. તો અહીંયા અનેક ભાવિક ભક્તો નાસ્તાનો લાભ લે છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ ગિરનારની પવિત્ર પરિક્રમા. હવે આપણે ધીરે ધીરે આગળ પ્રયાણ કરીએ છીએ ગિરનાર પરિક્રમાના પ્રવેશ દ્વાર તરફ. તો મિત્રો હવે હું તમને લઈ જઈ રહ્યો છું રૂપાયતન પ્રવેશ દ્વાર, જે પરિક્રમાનો મેઇન ગેટ છે ત્યાં. તો જોઈ શકો છો રસ્તામાંથી સુંદર મજાના ગિરનારી મહારાજના દર્શન થઈ રહ્યા છે અને અનેક પરિક્રમાર્થીઓ આજે ગિરનાર પરિક્રમાનો બીજો દિવસ, આમ તો વિધિવત રીતે કાલે અગિયારસના દિવસે ચાલુ થઈ ગઈ છે, પણ આજે બીજો દિવસ છે, છતાં પણ ઘણા બધા પરિક્રમાર્થીઓ હજી પણ પરિક્રમા કરવા માટે જઈ રહ્યા છે. અને આપણે જઈશું હવે મેઇન મુખ્ય દ્વાર તમને બતાવીશું અને પછી ત્યાંથી આપણે આગળની આપણી પરિક્રમાની શરૂઆત કરીશું. તો જોઈ શકો છો આ જે ગેટ છે અહીંયાથી વિધિવત રીતે પરિક્રમાની શરૂઆત થતી હોય છે.
તો અહીંયાથી આપણી પરિક્રમા વિધિવત રીતે ચાલુ થતી હોય છે.
તો ગેટમાંથી પ્રવેશી અને આપણે પરિક્રમાની શરૂઆત કરીશું.
રામભાઈ,
તો જોઈ શકો છો થોડાક આગળ અંતરે આવતા જ આ ઈટવાની ઘોડીનું પહેલું ચઢાણ આપણે અહીંયાથી શરૂ કરવાનું થતું હોય છે અને અહીંયાથી આપણી આ ઘોડી આપણે પાર કરી અને પરિક્રમાની શરૂઆત થતી હોય છે. જે ઘોડીનું નામ છે ઈટવાની ઘોડી અને આ ઘોડી ચડવા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે દરેક પરિમા પરિક્રમાર્થીએ આરામથી આ ઘોડી ચડવી જોઈએ, કારણ કે શરૂઆતમાં થોડોક થાક વધારે લાગતો હોય છે, બોડી આપણી મતલબ ક્લાઇમેટ સેટ થતું ન હોય બોડીને, એટલે અહીંયા તમારે આરામ આરામથી આ ઘોડીનું ચઢાણ કરવું જરૂરી છે. જોઈ શકો છો ભજન સત્સંગ પણ અહીંયા થઈ રહ્યો છે અને સુંદર મજાની આ આધ્યાત્મિક સફર અને પ્રકૃતિની વચ્ચે સોળે કળાએ ખીલેલી આ પ્રકૃતિના દર્શન કરતા કરતા ભાવિક ભક્તો પરિક્રમાનો આનંદ લેતા લેતા જય ગિરનારીના નાદ સાથે જઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. સાથે સાથે મિત્રો, અહીંયા ખાસ એક વસ્તુ કે પ્રકૃતિનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ન પ્લાસ્ટિક નાખવું જોઈએ જંગલમાં, ન કચરો કરવો જોઈએ અને આપણી આ ભવ્ય સંપદાનું જતન કરવું એ પણ આપણી એક આ પરિક્રમામાં આવ્યા હોય તો એક સાત્વિક રીતે આપણી ફરજ છે મિત્રો. જે એક આધ્યાત્મનું આ કેન્દ્ર છે એવો ગિરનાર, મહાગેબી ગિરનાર, એનું જતન કરવું એ પણ આપણી ખૂબ જ નૈતિક ફરજ છે મિત્રો. તો જોઈ શકો છો, આ ઈટવાની ઘોડીથી આપણે આગળ ધીરે ધીરે જઈ રહ્યા છે આપણા પરિક્રમાના પહેલા પડાવ તરફ, કે જ્યાં ઝીણા બાવાની મઢી આવશે આગળ પહેલા પડાવમાં. એ જગ્યા તરફ આરામથી દરેક લોકો જઈ રહ્યા છે. સાથે સાથે રસ્તામાં અહીંયા પાણીના સ્ટોલ પણ ઉપલબ્ધ છે, જે વનતંત્ર દ્વારા સુંદર મજાની વ્યવસ્થા પાણીની પણ કરવામાં આવી છે. અને આ વખતે જોઈ શકો છો, વરસાદ પણ મોડો પડ્યો હોવાથી અનેક ઝરણાઓ વહી રહ્યા છે અને એવી સોળે કળાએ પ્રકૃતિ ખુલી અને એવું લાગે કે દરેક ભક્તો આ પ્રકૃતિનો એકદમ આત્મીયતાથી આનંદ લઈ રહ્યા છે. સુંદર મજાની આ પરિક્રમા અને આ પરિક્રમાની વચ્ચે આવતા અનેક ભાવિકો ધીરે ધીરે આ કપરી ઘોડી ચડી અને પછી તેનું ઉતરાણ પણ ધીરે ધીરે કરી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આરામથી આ ઘોડી ઉતરવાની હોય છે દરેક ભાવિક ભક્તોને. અને આ ઘોડી ઉતર્યા પછી એકદમ સીધો સપાટ રસ્તો છે જે ભીણા બાવાની મઢી સુધી જોઈ શકો છો. અહીંયા પણ એક સુંદર મજાનું ઝરણું આવ્યું છે અને અનેક લોકો આ પ્રકૃતિ સાથે અહીંયા ઝરણાનો આનંદ લઈ રહ્યા છે, જે પણ તમે જોઈ રહ્યા છો. તો અહીંયા આરામથી ધીરે ધીરે કરતાં આ ઝરણું પાસ કરવાનું હોય છે. અને ખાસ એક વસ્તુ કે અહીંયા પણ મગર હોવાથી સાવચેત રહેવું જરૂરી છે. કોઈ પણ અસુરક્ષિત જગ્યાએ ન જવું જોઈએ, એનો પણ અહીંયા ખ્યાલ રાખવો જરૂરી છે. બાકી તમે તમારી જેવી મોજ એ પ્રમાણે તમે આ પરિક્રમાને એન્જોય કરી શકો છો. જોઈ શકો છો ભગવાન એ કેવી સુંદર મજાની પ્રકૃતિ બનાવી છે અને એનું સ્વરૂપ માણવું એટલે આ ગિરનાર. અને આ ગિરનાર એટલે આ પવિત્ર ભૂમિ, અનંત તીર્થકરોની ભૂમિ એટલે ગિરનાર ભૂમિ, સતી જતીની ભૂમિ એટલે આ ગિરનાર ભૂમિ, સાધુ સંતોની ભૂમિ એટલે આ ગિરનાર ભૂમિ અને પ્રકૃતિના સૌંદર્યનો અલગ ખજાનો એટલે આ ગેબી ગિરનાર. તો એવો આ સુંદર મજાનો ગિરનારનો નજારો તમે જોઈ શકો છો. અને આપણા તો આદિ કવિએ કહ્યું છે, દુહા છંદોમાં પણ કહ્યું છે કે સોરઠ દેશના ચંચરિયોને ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો દામો રેવતી તો તો એનો એડો ગયો અવતાર. એવી આ સુંદર મજાની ગરવા ગિરનારની ગોધ અને અનેક ભાવિક ભક્તો વર્ષમાં એક આવતી આ પરિક્રમાનો ઉત્સવ એનો લાવો લેતા હોય છે.
તો મિત્રો, થોડા અંતરે આગળ ચાલતા ચાલતા આપણે આવ્યા ત્યાં આવ્યું અહીંયા બીજું ઝરણું અને એ પણ એક સુંદર મજાના પ્રકૃતિ વચ્ચે વહી રહ્યું છે આ ઝરણું અને ખડખડ ખડખડ વહેતું ઝરણું અને ઝરણાનો આનંદ લેતા દરેક ભાવિક ભક્તો આગળ આગળ જઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં. અને ઘણા બધા યુવાનો છે જે તે ઝરણામાં નાહી રહ્યા છે અને એનો મસ્ત આનંદ લઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો સુંદર મજાની આ પ્રકૃતિ વચ્ચેની પરિક્રમા અને એકદમ અદ્ભુત વાતાવરણ વચ્ચે આપણે આગળ થોડાક પહોંચ્યા તો એક આવ્યું અન્ન ક્ષેત્ર છે, જે બાપા સીતારામ અન્ન ક્ષેત્ર છે અને અહીંયા અનેક ભક્તો ભોજન લઈ રહ્યા છે, જે વન ભોજનનો આનંદ માણી રહ્યા છે. અને મિત્રો, કહેવાય ને કે આ તો ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ પરિક્રમા. તો જોઈ શકો છો અનેક આવા અન્નક્ષેત્રો અને પાણીના સ્ટોલ, ચા પાણી, નાસ્તો એવું તમને અહીંયા મળી રહેતું હોય છે આ પરિક્રમામાં, જે અનેક લોકો એવી સેવા કરતા હોય છે અને ભાવિક ભક્તો તેમનો લાભ લેતા હોય છે. તો મિત્રો, આપણે હવે ઝીણા બાવાની મઢી તરફ જઈ રહ્યા છે, જેનો આ રૂટ તમે જોઈ શકો છો. બાર કિલોમીટર આપણે અંતર કાપી અને પહેલા પડાવ તરફ આપણે જઈ રહ્યા છે. અનેક સાધુ સંતોના દર્શન કરી, અનેક ઉતારાના દર્શન કરી, અનેક થાનાપતિ ધૂણાના દર્શન કરી અને આપણે આગળ જઈ રહ્યા છે, જે જોઈ શકો છો. અનેક યાત્રિકો ધીરે ધીરે પોતાનો પડાવ પ્રથમ પહોંચવા આવ્યા છે, જે તમે જોઈ શકો છો. આગળ આપણે જઈએ તો અહીંયા બસ નજીક જ આપણે પહોંચી ગયા છે ઝીણા બાવાની મઢી તરફ. તો જોઈ શકો છો તમે, અહીંયાથી બે રૂટ પડતા હોય છે. એક તમે સરખડિયાની ઘોડી જઈ શકો છો, જે અહીંયા કાળકા વડલો હમણાં આવશે, ત્યાંથી તમે સરખડિયા ઘોડી જઈ શકો છો. અને સરખડિયા ઘોડી ન જવું હોય તો તમે ઝીણા બાપુની મઢીથી સીધા માળવેલાની ઘોડી પણ જઈ શકો. તો આવી ગયા છે આપણે એક્ઝેક્ટ કાળકામાના વડલા પાસે. તો ત્યાં તમને હું દર્શન કરાવીશ કાળકામાના વડલાની જે જગ્યા છે ત્યાં, અને મહાકાળી માને જે દર્શન કરી અને પછી આપણે આગળ ઝીણા બાવાની મઢી તરફ જઈશું. તો જોઈ શકો છો સુંદર મજાનો આ વડ અને મા કાળકા અહીંયા સાક્ષાત સ્વરૂપે બિરાજે છે, જેના તમને હું દર્શન કરાવું છું. જે વર્ષમાં એક વખત દર્શન આમ તો થતા હોય છે પરિક્રમા વખતે, એના તમે દર્શન કરી રહ્યા છો મિત્રો. તો બોલો જય માતાજી એવા ભાવથી માનું નાદ કરી અને તમે આ પવિત્ર સફરને આગળ વધારો. તો જોઈ શકો છો આ કાળકાવટ સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા એકદમ પૌરાણિક જગ્યા છે. સુંદર મજાના અહીંયા ઘટાટોપ વડના વૃક્ષો છે અને અહીંયા અનેક લોકો પોતાનો વિસામો લેતા હોય છે આ જગ્યાએ અને પછી આગળ દર્શન કરી પવિત્ર આસ્થા સાથે ઝીણા બાવાની મઢી તરફ પ્રયાણ પણ કરતા હોય છે. તો જોઈ શકો છો અનેક ભક્તો અહીંયા માના દર્શન કરવા આવી રહ્યા છે. તો આ સુંદર મજાનું સ્થળ અને સુંદર મજાની પ્રકૃતિની વચ્ચે આ વડનું વૃક્ષ તમે જોઈ શકો છો.
એવો ઘેટાટૂપ વડલો છે. તો આ કાળકાવડ જે કહે છે અને કહેવાય છે કે આ ઝીણા બાવાના કુળદેવી પણ કાળકામાં હતા. હવે આપણે મહાકાળી માના દર્શન કરી અને આગળ ઝીણા બાવાની મઢી તરફ જઈશું. તો જોઈ શકો છો સુંદર મજાનો પડાવ અને આગળ અનેક ભાવિક ભક્તિઓ ભક્તો જઈ રહ્યા છે. અહીંયા જો એક બોર્ડ જોવા મળે છે જે સરખડિયા હનુમાન તરફ જતો રસ્તો બતાવે છે. તો અહીંયાથી તમે સરખડિયાની પણ ઘોડી તરફ જઈ શકો છો, પણ આપણે જઈશું અત્યારે મઢી અને મઢીથી પછી આપણે માળવેલાની ઘોડી ઉપર થઈ અને માળવેલાની જગ્યાએ પરિક્રમાનો બીજો પડાવ ત્યાં આપણે જઈશું. તો જોઈ શકો છો સુંદર મજાની આ સફર અને ઝીણા બાવાની મઢી તરફ જતા અનેક ભાવિક ભક્તો જે તમને દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો વિડીયોમાં મિત્રો અંત સુધી જોડાયા રહેજો. અને હવે આપણે બસ પહોંચવા આવ્યા છે પરિક્રમાનો પહેલો પડાવ એટલે કે ઝીણા બાપુની મઢી. અને આ ઝીણા બાવાની મઢી એનું પણ દર્શન કરવું એનું આ પરિક્રમામાં અનેરું મહત્ત્વ રહેલું છે. તો ચાલો તમને લઈ જાઉં છું બાપુની મઢી તરફ અને દર્શન કરાવું છું સંપૂર્ણ જગ્યાના. તો તમે દર્શન કરી લ્યો. ચાલો મારી સાથે વર્ચ્યુઅલ રીતે જોડાઈ રહો. આપણે જઈએ છીએ મઢી તરફ અને ઝીણા બાવાની મઢીના તમને દર્શન કરાવીશ. તો બન્યા રહો વિડીયોમાં અને આગળ આગળ આ સુંદર મજાની પરિક્રમાની સફરને માણતા રહો. પરિક્રમાનો પહેલો પડાવ એટલે ઝીણા બાવાની મઢી. અને જોઈ તમે જે ઝીણા બાવાની ચલમના દર્શન કર્યા, અહીંયા કામાખ્યામાની મૂર્તિ છે તેના દર્શન કરો છો, ઝીણા બાવાની સમાધિ છે તેના તમે દર્શન કરો છો. તો આ વર્ષમાં એક વખત જે દર્શન અહીંયા થતા હોય છે, ગુરુ દત્તાત્રેય ભગવાન પણ અહીંયા બિરાજે છે. તો સુંદર મજાની આ પ્રકૃતિ વચ્ચે આવેલી જગ્યા ઝીણા બાવાની જે તમે જોઈ શકો છો. અનેક ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે. જે ઝીણા બાવાની ચલમના દર્શન કરવા આ પરિક્રમામાં એનું એક અનેરું મહત્ત્વ હોય છે. તો તમે પણ ભાવિક ભક્તો દર્શન કરી શકો છો ઝીણા બાવાની મઢીના. આ ચલમના દર્શન પણ તમે કરી શકો છો, જે જોઈ શકો છો અનેક ભક્તો અહીંયા દર્શનનો લાભ લઈ રહ્યા છે. આ છે ઝીણા બાવાનો જે ધૂનો, ચેતનવંતો ધૂણો જે હજી પણ ધગધગે છે. અને અહીંયા છે શ્રી રામનાથ મહાદેવનું મંદિર અને અનેક દેવી દેવતાઓના અહીંયા સ્થાનક છે. તો આ સુંદર મજાનો પરિક્રમાનો પહેલો પડાવ એટલે ઝીણા બાવાની મઢીના આપણે દર્શન કર્યા. અને હવે આપણે આગળ માળવેલાની ઘોડીનું ચઢાણ અહીંયાથી આપણે શરૂ થતું હોય છે. તો આપણે માળવેલાની ઘોડી તરફ જઈ રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મિત્રો. તો ધીરે ધીરે આપણે આ કપરું ચઢાણ ચડી અને પછી આગળ માળવેલાની જગ્યા તરફ એટલે કે પરિક્રમાનો બીજો પડાવ ત્યાં આપણે જઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. આપણે સરખડિયાની ઘોડી નથી જતા, ડાયરેક્ટ માળવેલાની ઘોડી ચડી અને તમને માળવેલાની જગ્યા તરફ લઈ જઈ રહ્યો છું. તો બન્યા રહેજો વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો સુંદર મજાની પ્રકૃતિ વચ્ચે આ સુંદર મજાની જગ્યા. અને એમ કહેવાય કે આ ઘોડી એકદમ કરાળ ઘોડી છે એટલે ચડવી થોડીક અઘરી હોય છે, પણ તમે શાંતિથી ચડો તો તમને કંઈ મુશ્કેલ લાગતું નથી. અહીંયા ખૂબ સુંદર મજાની અહીંયા પ્રકૃતિ છે અને ભક્તો ધીરે ધીરે અહીંયા ભજન ભોજન અને ભક્તિનો જે આનંદ માણતા હોય છે. જોઈ શકો છો અનેક આવા ઉતારો આવે છે અને જ્યાં ભક્તો ભાવથી ભગવાન ગિરનારીની પ્રાર્થના આરાધના કરતા હોય છે અને ભજનમાં મસ્ત હોય છે, જે જોઈ શકો છો. તો આ છે માળવેલાની ઘોડીનો નજારો. ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ પરિક્રમા. ભાઈ ખૂબ તમને મજા આવે. અદ્ભુત છે આ પરિક્રમાનું મહત્વ અને અદ્ભુત છે આ ગિરનારી મહારાજનો કૃપા. તો જોઈ શકો છો તમે ભક્તો ભજન કરી રહ્યા છે અને અનેક ભક્તો જોઈ શકો છો જઈ રહ્યા છે. ઘોડીનું ચઢાણ ધીરે ધીરે કરતાં કરતાં આપણે આવી પહોંચ્યા છે માળવેલાની ઘોડી ઉપર અને અહીંયાથી હવે આપણે ઉતરાણ કરશું. ધીરે ધીરે જોઈ શકો છો દરેક ભક્તો ધીરે ધીરે આ ઘોડીને ઉતરી રહ્યા છે અને પછી આપણે પણ ધીરે ધીરે આ ઘોડી ઉતરી અને તમને માળવેલાની જગ્યા તરફ લઈ જઈ શક લઈ જઈ રહ્યા છે. તો જોઈ શકો છો અહીંયા ગાય માતા છે, એ પણ આ પરિક્રમામાં જોડાયા છે. તો મિત્રો ચાલો આપણે પહોંચી ગયા છે માળવેલાની જગ્યા, એટલે કે પરિક્રમાનો બીજો પડાવ માળવેલાની જગ્યા, જ્યાં તમને સંપૂર્ણ હું દર્શન કરાવીશ અને પછી આપણે આગળ આપણી પરિક્રમાની સફર ચાલુ રાખશું. તો આપણે પહોંચી ગયા છે માળવેલાની જગ્યાએ, જે મહાકાળી માનું મંદિર છે ત્યાં. તો ચાલો આ જગ્યાના પણ હું તમને દર્શન કરાવી દઉં છું દરેક. તો મિત્રો જોડાઈ રહેજો. આનું મહાકાળી માના પણ દર્શન કરવા એ પણ એક અનેરું મહત્ત્વ છે બીજા પડાવમાં. આ પણ તમે વર્ષમાં એક જ વખત દર્શન કરી શકો છો. તો મિત્રો તમે વર્ચ્યુઅલ રીતે માતાજીના દર્શન કરી લ્યો આ વીડિયો દ્વારા અને સુંદર મજાની આ પરિક્રમાનો આનંદ માણતા રહો. જો વીડિયો તમને પસંદ આવી હોય તો ખાસ મિત્રો લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમારી એક લાઇક આપણા માટે ખૂબ અમૂલ્ય છે, તો એક લાઇક ખૂબ કરી દેજો મિત્રો. હવે જોઈ શકો છો અહીંયા ગુરુદત્ત મહારાજનું પણ મંદિર છે, જ્યાં દર્શન કરી રહ્યા છે ભાવિક ભક્તો. આપણે નાઇટ હોલ્ડ અહીંયા કરી હતી. સવારે ઉઠી અને આપણે ભગવાન દત્તાત્રેય મહાકાળી માના તમને દર્શન કરાવી રહ્યો છું. તો જોઈ શકો છો સવારના દર્શન. ગુરુદત્ત મહારાજ અહીંયા બિરાજે છે, સાથે સાથે મહાકાળી માન બિરાજે છે અને આ ચેતનવંતો ધૂણો, અનેક સંતો અહીંયા ધૂણી ધખાવીને બેઠા હોય છે. એવી આ પવિત્ર ભૂમિ, સાધુ સંતની ભૂમિ મિત્રો, અહીંયાની વાત કરવી જ અલગ છે. જોઈ શકો છો માં સરસ્વતી પણ અહીંયા બિરાજે છે અને અનેક ભક્તો અહીંયા ભોળાનાથ મહાદેવનું મંદિર હોય તો અહીંયા પણ દર્શન કરતા જોવા મળે છે. જોઈ શકો છો આ ભોળાનાથ મહાદેવના દર્શન તમે કરી લો. સવાર સવારનો આ સમય છે અને સુંદર મજાનો આ પ્રકૃતિનો માહોલ વચ્ચે ભગવાન ભોળાનાથ જગ્યા આ જંગલની વચ્ચે બિરાજે છે. જોઈ શકો છો ભૈરવ દાદાનું પણ અહીંયા મંદિર આવેલું છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને આપણે હવે દર્શન કરી અને નળ પાણીની ઘોડી એટલે કે પરિક્રમાની આ ત્રીજી ઘોડી, એનું આપણે ધીરે ધીરે સવારના પોરમાં ચઢાણ કરી રહ્યા છે. જોઈ શકો છો સૂર્યના કિરણો ધીરે ધીરે આ પહાડ પર પડી રહ્યા છે અને અંજવાળું થતું આવે છે અને સવારનો પહોર છે અને પરિક્રમાર્થીઓ એમ કહેવાય કે ધીરે ધીરે ચડી રહ્યા છે આ ઘોડી, એટલે કે પરિક્રમાની આખરી ઘોડી, અને આખરી ઘોડી દ્વારા આખરી પડાવ દ્વારા પડાવ પાસે પહોંચી રહ્યા છે. જોઈ શકો છો થોડું થોડું અંધારું અને થોડો થોડો સૂર્યપ્રકાશ અહીંયા પહોંચી રહ્યો છે અને એમાં આ પહાડોની કોતરો કાપતા કાપતા અનેક પરિક્રમાર્થીઓ પોતાની પરિક્રમાનો પ્રકૃતિ સાથે આનંદ લઈ રહ્યા છે અને ધીરે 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 એમ કહેવાય કે આખરી પડાવ એટલે કે બોરદેવી માની જગ્યા તરફ જઈ રહ્યા છે. જોઈ શકો છો સુંદર મજાનું આ વાતાવરણ, સવારનો પહોર, ભગવાન સૂરજદેવ બસ થોડા થોડા પોતાના કિરણો દ્વારા અહીંયા ઉજાસ પાથરી રહ્યા છે અને અનેક પરિક્રમાર્થીઓ ધીરે ધીરે આ ઘોડીનું ચઢાણ કરી રહ્યા છે. તો જોઈ શકો છો સાધુ સંતો, યુવાનો, વડીલો બધા જ આ પરિક્રમા કરે છે. જોઈ શકો છો ઉંમરલાયક વ્યક્તિઓ પણ અહીંયા પરિક્રમા કરી રહ્યા છે. આસ્થા અને શ્રદ્ધા સાથે કોઈ પણ તમે અડગ તમારું મન હોય તો ગમે તે કાર્ય તમે પૂર્ણ કરી શકો છો. એનું આ જીવતું જાગતું ઉદાહરણ એટલે આ ગિરનારની પરિક્રમા. જય ગિરનારીના નાદ સાથે અનેક સંતો મહંતો પણ આ પરિક્રમામાં જોડાતા હોય છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે ધીરે ધીરે આ ઘોડીનું ચઢાણ શરૂ કરી અને આ ઘોડી ઉતરી અને આપણા આખરી પડાવ એટલે કે બોરદેવી માની જગ્યા તરફ આપણે જઈ રહ્યા છે. તો જોઈ શકો છો તમે અનેક પરિક્રમાર્થીઓ આવી રહ્યા છે અને આ ઘોડી ચડી રહ્યા છે. તો જોઈ શકો છો ધીરે ધીરે ચઢાણ ચડતા ચડતા આપણે પહોંચી રહ્યા છે બાપા સીતારામની જગ્યા છે અને અહીંયા નળપાણી ઘોડી અને જે ફોરેસ્ટ વિભાગની ચોકી છે ત્યાં પહોંચી પહોંચીશું. અને અત્યારે એમ કહેવાય કે સંપૂર્ણ રીતે સવાર થઈ ગયું છે અને એકદમ ઉજાસ પથરાઈ ગયો છે. તો જોઈ શકો છો અહીંયા એકદમ ટ્રાફિક જામ થઈ ગઈ છે અને ધીરે ધીરે દરેક ભક્તો ચડી રહ્યા છે અને આપણે આવી પહોંચ્યા છે આ નળપાણીની ચેકપોસ્ટ પાસે. અહીંયા બાપા સીતારામની જગ્યા છે અને અહીંયાથી મિત્રો જે સવારનો લાવો લેવાનો હોય છે જે પ્રકૃતિનો અને જે અહીંયાથી ગેબી ગિરનારના દર્શન થઈ રહ્યા છે એ અદ્ભુત છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે તમે જેટલી આરામથી પરિક્રમા કરો અને આ પ્રકૃતિને જેટલી એન્જોય કરો એટલી તમારી પરિક્રમા યાદગાર બનતી હોય છે. જોઈ શકો છો કેવું સુંદર મજાનું આ પ્રકૃતિનું સ્વરૂપ, સુંદર મજાની આ પ્રકૃતિવાળી જગ્યા અને અહીંયાથી દાદો ગિરનાર એકદમ સુંદર મજાનો દ્રશ્યમાન થઈ રહ્યો છે, જે જોઈ શકો છો. દત્ત મહારાજના અહીંયા બેસણા છે, પાવન ભૂમિ છે એવી આ સુંદર મજાની ગિરનારની પરિક્રમા અને એની વચ્ચેનો આ આનંદ તો મિત્રો કંઈક અલગ હોય છે, જે તમે જોઈ શકો છો. સુંદર મજાનો ગિરનાર અહીંયાથી દેખાઈ રહ્યો છે. સુંદર મજાના પ્રકૃતિના આ દ્રશ્યો આપ નિહાળો અને અદ્ભુત આપની આ પરિક્રમાને એન્જોય કરો. મિત્રો, ખૂબ સુંદર જગ્યા અને અહીંયા તો એમ કહેવાય ને કે આ ઘોડી તમારે સવારમાં જ ઉતરવી જોઈએ, મારું તો કહેવું છે. અનેક પ્રકૃતિના રંગો તમને અહીંયાથી જોવા મળતા હોય છે અને એ પ્રકૃતિનો આનંદ માણતા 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 દરેક પરિક્રમાર્થીઓ ધીરે ધીરે આ ઘોડીનું ઉતરાણ કરી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. ઘટાટોપ વૃક્ષોની વચ્ચે ધીરે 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 દરેક યાત્રીઓ જઈ રહ્યા છે અને આ પ્રકૃતિનો આનંદ માણતા જાય છે અને જઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. ચાલો આપણે આરામથી ધીરે ધીરે જઈએ અને બોરડીવાળા બોરદેવી માની જગ્યા તરફ તમને લઈ જઈ શકું છું. સાથે સાથે આપણે આ પ્રકૃતિ પણ એન્જોય કરતા જઈએ અને પછી આગળ આપણે આ પરિક્રમાનો આખરી પડાવ એટલે કે બોરદેવી માની જગ્યા ત્યાં તમને લઈ જઈ રહ્યો છું. તો ચાલો મિત્રો, ધીરે ધીરે ઉતરીએ છીએ આ ઘોડી અને પછી આગળ આપણી આપણી સફર સારું રાખીએ છીએ. જોઈ શકો છો સુંદર મજાના દ્રશ્યો આ પરિક્રમાના, જે તમને અવારનવાર જોવા મળતા હોય છે અને સુંદર મજાની આ પ્રકૃતિ વચ્ચેનું સ્થળ એટલે આ ગિરનાર, ગેબી ગિરનાર જોઈ શકો છો. અહીંયા પણ સુંદર મજાની ભગવાન શ્રી કૃષ્ણને ઝૂલા ઝુલાવી રહ્યા છે અને સુંદર મજાની આ જગ્યા પણ તમે જોઈ શકો છો. અનેક ભક્તો અહીંયા પણ દર્શન કરી અને પોતાનો પછી આગળ સફરની ચાલુ રાખતા હોય છે. જોઈ શકો છો ધીરે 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 ભગવાનના દર્શન કરી અને અનેક ભાવિક ભક્તો પરિક્રમાનો આનંદ લેતા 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 આખરી પડાવ તરફ જઈ રહ્યા છે. અને અહીંયા પરિક્રમા તમે જેવા ઘોડી ઉતરો એટલે પરિક્રમાનો એક વિસામો એટલે શ્રવણવડ, જે પણ પૌરાણિક જગ્યા છે, ખૂબ સુંદર જગ્યા છે અને એમ કહેવાય કે અહીંયા પણ વિસામો કરવો એ પણ એક અનેક અનેરું મહત્ત્વ આ પરિક્રમાનું છે. તો આપણે શ્રવણવડથી જે જઈએ છીએ ત્યાં એક નાનું એવું ઝરણું આવે છે અને ઝરણું પસાર કરી અને શ્રવણવડ પાસે પહોંચતા હોય છે, એટલે અહીંયા વિસામો ખાવાનું પણ એક અનેરું મહત્ત્વ છે. તો અહીંયા તમે પરિક્રમાર્થીઓ જ્યારે આવતા હોય ત્યારે અહીંયા બે મિનિટ કે પાંચ મિનિટ વિસામો ખાવો અને આ શ્રવણની જગ્યાએ દર્શન કરવા એનો એક વિશેષ મહત્ત્વ રહેલું છે. તો જોઈ શકો છો તમે શ્રવણવડના દર્શન અહીંયાથી નિહાળી રહ્યા છો અને હવે આપણે અહીંયાથી દર્શન કરી અને આગળ આપણી આખરી પડાવ તરફ જઈ રહ્યા છે. જોઈ શકો છો અનેક અહીંયા આવા બધા તમે આપણા પ્રકૃતિના દ્રશ્યો નિહાળી રહ્યા છો. અનેક વસ્તુઓ પણ અહીંયા મળતી હોય છે. અનેક ભોજન ક્ષેત્ર અને અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ છે. અનેક લોકો સેવાઓ કરે છે અને અનેક વસ્તુઓ પણ અહીંયા મળે છે. એવો સુંદર મજાના મેળા જેવો અહીંયા માહોલ જામ્યો છે અને ભક્તો આરામથી પ્રકૃતિની વચ્ચે, જંગલની વચ્ચે, આ સંપદાની વચ્ચે એમ કહેવાય ને કે ધીરે ધીરે હાલતા જાય છે અને આખરી પડાવ તરફ જઈ રહ્યા છે. થોડોક થકાવ હોવાને લીધે યાત્રિકો થોડીક થકાન મહેસૂસ કરતા હોય છે, પણ એકદમ અડગ મનથી પોતે ધીરે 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 આગળ પર આગળના પડાવ તરફ જઈ રહ્યા હોય છે, જે તમે જોઈ શકો છો. અહીંયાથી તમે હવે જઈ શકો છો એક કિલોમીટરના અંતરે બોરદેવીની જગ્યા છે, ત્યાં આપણે જઈશું અને પછી આગળ પાછું રિટર્ન એક કિલોમીટર આવી અને આપણે ભવનાથ તરફ જવાનું હોય છે. તો આ છે આપણો પરિક્રમાનો અંતિમ પડાવ અને અહીંયાથી આપણી પરિક્રમા પછી આપણે પૂર્ણ થતી હોય છે અને બોરદેવીથી પછી આઠ કિલોમીટર તમે ભવનાથ તરફ જઈ અને ભગવાન ભવનાથના દર્શન કરી અને તમારી પરિક્રમાને આમ તો વિધિવત રીતે પૂર્ણ કરતા હોય છે, પણ પરિક્રમાનો આખરી પડાવ એટલે બોરદેવીની જગ્યા, જ્યાં હું તમને લઈ જઈ રહ્યો છું. તો મિત્રો, આ જોઈ શકો છો, સુંદર મજાની જગ્યા છે અને સુંદર મજાના પ્રકૃતિની વચ્ચે બોરદેવી માની જગ્યા છે. કહેવાય ને કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ અહીંયા પોતાની બહેન સુભદ્રાના લગ્ન આ જગ્યાએ અર્જુન સાથે કરાવ્યા હતા, એ તમે આપણા પુરાણોમાં જાણવા મળે છે.
જો આ ભાઈ ખોવાઈ ગયા હતા, હવે મળી ગયેલ છે એના મમ્મી પપ્પાને.
અને ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલાં પરિક્રમા કરી હતી એવું પણ આપણા પુરાણોમાં જાણવા મળે છે. તો એવી જ આ સુંદર મજાની આધ્યાત્મિક જગ્યા એટલે પરિક્રમાનો અંતિમ પડાવ એટલે બોરદેવીની જગ્યા, જ્યાં એમ કહેવાય કે માં જગદંબા બોરડીમાંથી સ્વયં પ્રગટ થયા છે, એટલે અહીંયા આ માતાજીનું નામ બોરદેવી પડ્યું છે. તો એવા માં જગદંબાના દર્શન કરીશું અને અહીંયાથી તમે ગઢ ગિરનારના પણ દર્શન કરી રહ્યા છો. સુંદર મજાની પ્રકૃતિ વચ્ચે જોઈ શકો છો. ચાલો આપણે દર્શન કર્યા અહીંયાના આજુબાજુના જે વાતાવરણ કેવું છે એના અને કેવી પ્રકૃતિ છે એના દર્શન કરી અને આપણે આવી પહોંચ્યા છે મંદિરની અંદર. તો અત્યારે બસ આગળ ધીરે ધીરે અહીંયા ભક્તોનો ઘસારો છે, એટલે હું તમને માતાજીના દર્શન કરાવી દઉં છું જલ્દી જલ્દી. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, જોઈ શકો છો અનેક ટ્રાફિક છે, અનેક પરિક્રમાર્થીઓ અહીંયા આવી રહ્યા છે. છતાં પણ આ મુશ્કેલીનો સામનો કરી અને શક્ય હશે એટલી કોશિશ કરી અને માતાજીના તમને દર્શન કરાવું છું. તો તમે દર્શન કરી શકો છો બોરદેવી માના સ્વયં જગદંબા સ્વરૂપમાં માતાજી અહીંયા બિરાજે છે. તમારી આસ્થા, શ્રદ્ધા અને ભક્તિ હોય તો માં દરેક મનોકામના અહીંયા પૂર્ણ કરતા હોય છે, જે તમે જોઈ રહ્યા છો.
તો ચાલો મિત્રો, પરિક્રમાનો આ આખરી પડાવ હતો. આખરી પડાવમાં તમે જોઈ શકો છો ભવનાથ અહીંયાથી આઠ કિલોમીટરના અંતરે કેટલું દૂર દેખાઈ રહ્યું છે. અને પછી અહીંયાથી આપણો આ આખરી પડાવ પૂર્ણ કરી આપણે આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું. આ પરિક્રમા તમને કેવી લાગી, કેવો લાગ્યો આ વિડીયો, એ પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને વિડીયોને લાઇક ચોક્કસ મિત્રો કરજો. ફરી મળીશું આવા જ પરિક્રમાના વિડીયો સાથે આવતા વર્ષે. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું અને જો વિડીયોમાં કંઈ કમી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશું. ફરી વખતે આવા જ વિડીયો સાથે આપણે પરિક્રમાના વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.